મૃત્યુ પહેલાં સ્વર્ગ જોવું કોને ન ગમે? મૃત્યુ બાદ શું થાય છે તે તો કોઈને પણ ખબર નથી અને એ જ સનાતન સત્ય છે. તો મૃત્યુ પહેલાં જો સ્વર્ગ જોવું હોય તો આવો આ મહાદેવના દર્શન કરો, જેને કારણે તમે સ્વર્ગલોકમાં ગયા હોય તેવી તમને અનુભૂતિ થશે. આવો એ જગ્યા કઈ છે? ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લામાં સ્થિત મદમહેશ્વર મહાદેવનું મંદિર. આ મંદિર પંચ કેદારોમાંથી એક છે અને માનવામાં આવે છે કે જો કોઈ મનુષ્ય મૃત્યુ પહેલાં સ્વર્ગ જોવા ઈચ્છતું હોય તો એકવાર આ મહાદેવના મંદિરમાં અવશ્ય દર્શન કરવા જવું જોઈએ. આ મંદિરને પંચ કેદારોમાંથી એક અને અહીં ભગવાન શિવની નાભીની પૂજા કરવામાં આવે છે. સમુદ્ર તળથી લગભગ હજારો મીટરની ઊંચાઈ પર વસેલું આ ધામ પોતાનામાં જ એક અદ્ભુત અને દિવ્ય અનુભવ કરાવે છે. માનવામાં આવે છે કે જે કોઈ મનુષ્ય મૃત્યુ પહેલાં સ્વર્ગ જોવાની ઈચ્છા રાખે છે તો તેણે એકવાર આ મહાદેવના મંદિરની અવશ્ય મુલાકાત લેવી. આવો જાણીએ આ મંદિરની બીજી કઈ ખાસિયત છે અને એની સાથે જોડાયેલી કેટલીક કથા. આ મંદિરને પંચ કેદારોમાંથી એક અને અહીં ભગવાન શિવની નાભીની પૂજા કરવામાં આવે છે. સમુદ્ર તળથી લગભગ હજારો મીટરની ઊંચાઈ પર વસેલું આ ધામ પોતાનામાં જ એક અદ્ભુત અને દિવ્ય અનુભવ કરાવે છે. માનવામાં આવે છે કે જે કોઈ મનુષ્ય મૃત્યુ પહેલાં સ્વર્ગ જોવાની ઈચ્છા રાખે છે તો તેણે એકવાર આ મહાદેવના મંદિરની અવશ્ય મુલાકાત લેવી. આવો જાણીએ આ મંદિરની બીજી કઈ ખાસિયત છે અને એની સાથે જોડાયેલી કેટલીક કથા. ઉત્તરાખંડને દેવભૂમિ કહેવામાં આવે છે. અહીં ભગવાન શંકરના પંચકેદાર વિશેષ મહત્વ રાખે છે અને આ જ પંચકેદારોમાં એક છે મદમહેશ્વર મહાદેવ મંદિર, જેને મધ્ય મહેશ્વરના નામથી પણ ઓળખવામાં આવે છે. આ મંદિર પોતાની અલૌકિક ખૂબસૂરતી અને ધાર્મિક માન્યતાઓને કારણે શ્રદ્ધાળુઓ વચ્ચે બેહદ પ્રિય છે, લોકપ્રિય છે.
માનવામાં આવે છે કે મૃત્યુ પહેલાં જે કોઈ સ્વર્ગ જોવાની ઈચ્છા રાખે છે તે અહીં અવશ્ય દર્શન કરવા આવે છે. મદમહેશ્વર મહાદેવ ભગવાન શંકરની નાભીને સમર્પિત છે. પૌરાણિક કથાઓ અનુસાર આ મંદિરનું નિર્માણ પાંડવોએ સ્વર્ગારોહણની યાત્રા દરમિયાન કર્યું હતું અને મંદિરની ચારેય તરફ એક ચોખંબા પર્વતની વિશાળ શૃંખલા છે અને વચ્ચે વસેલી સુનસાન વાદળોની વચ્ચે આ શિવધામ મનને બેહદ શાંતિ પ્રદાન કરે છે. માન્યતા છે કે અહીં આવીને સાચા મનથી જો પ્રાર્થના કરવામાં આવે તો દરેકની મનોકામના પૂરી થાય છે. અહીં આવવાવાળા શ્રદ્ધાળુઓને વિશ્વાસ છે કે આ મંદિરમાં પિંડદાન કરવાથી પિતૃઓને મુક્તિ મળે છે અને મંદિર પરિસરમાં સ્થિત પાણીના કેટલાક ટીપા મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. એક અન્ય માન્યતા એ પણ છે કે ભગવાન શિવ અને માતા પાર્વતી પોતાની મધુચંદ્ર રાત્રિ પણ અહીં વિતાવી હતી. આ સ્થળની પવિત્રતા આ જ કારણે ખૂબ જ વધારે છે. કેદારનાથ મંદિરની જેમ મદમહેશ્વર મહાદેવના કપાટ પણ દર વર્ષે અક્ષય તૃતીયા પર જ ખુલે છે અને દિવાળી બાદ ઠંડીમાં બંધ કરી દેવામાં આવે છે. એટલે કે મદમહેશ્વર મંદિરમાં દર્શન કરવા માટે મે મહિનાથી ઓક્ટોબર મહિના સુધી જ જઈ શકાશે અને કપાટ બંધ થયા બાદ ભગવાન મદમહેશ્વરની ડોલી ઉખી મઠમાં સ્થિત ઓમકારેશ્વર મંદિરમાં લાવવામાં આવે છે, જ્યાં પૂરા શીતકાલ દરમિયાન તેમની પૂજા થાય છે અને સવારે છ વાગે અને સાંજે સાત વાગ્યા સુધી આ મંદિર ખુલ્લું રહે છે. ભક્તો સવારે સાંજ બંને ટાઈમ ભગવાન શંકરની આરતીમાં સામેલ થઈ શકે છે અને આધ્યાત્મિક આનંદનો અનુભવ કરી શકે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો આપ સૌને પણ સ્વર્ગના દર્શન કરવા હોય તો મદમહેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા અવશ્ય જશો. ફરી મળીશું આવા નવા નવા વિષયો સાથે.